કેમ છો મિત્રો? મજામાં મજામાં મજા. Welcome back to my video બંગાજો. કેમ છો મિત્રો? મજામાં મજામાં મજા. Welcome back to my new video. નવો વીડિયો આવી ગયો છે. આજે આપણે ઘરમાંથી શરૂઆત કરી છે. આજ શનિવાર હતો એટલે 12 વાગે આવી ગયા હતા, એટલે વહેલા વહેલા આવી ગયા હતા, એટલે ત્રણ વીડિયો ચાલુ કરી દીધો. હવે હે ને જરાક લુગડા બદલાવાના હે ને બ્રશ કરવાનો, એટલે ફટાફટ આપણે લુગડા બદલાવી લઈએ. ટેન્શન લેવામાં વાર નહીં લાગે. કેમ કહું? જો કહું, જે આ અરીસો છે ને, અરીસો જાદુઈ અરીસો, હું તમને કહું. ને અહીં લઈ ગયો હું મોબાઈલ અને આમ કોઈને પેક કર્યો. જો, એટલી વારમાં આપણે લુગડા બદલાવી લીધા છે. એટલે હું તમને કહેતો હતો કે આ છે અમારા ઘરના જાદુઈ અરીસો. અટાણે હું ઘરમાં છું, કેમ કે મારા લુગડા બદલાવા તો નિહેરીથી આવ્યો હતો. નિહેરીથી સીધી જ હું તમને ગાડી દેખાડું, દેખાય? સીધી ગાડી લઈને મને લેવા આવ્યા હતા અને સીધા ત્યાંથી પીયુસી કઢાવવા ગયા. પીયુસી કઢાવીને હવા ચેક કરાવીને આપણે જવાનું છે મેળામાં દેહમાં. તો એનો વીડિયો ઉતરતો હે તો હું ઉતારી જ લઈ. અને આપણે મેળામાં જવાનું છે એટલે આપણે બધી તૈયારી કરી છે દેહમાં જવાની. અને અત્યારે મારે લુગડા બદલાય એટલે સીધા આવીને લુગડા જ બદલાવ્યા અને હવે જવાનું છે આપણે બ્રશ કરવા, કેમ કે દેહમાં જવાનું છે. કાલે સવારે આપણે નીકળશું. ત્યાં ટાઈમ હોય તો આપણે તહીંનો શૂટ કરી લઉં, પછી મેળામાં જાઉં, તહીંનો ટાઈમ હોય તો શૂટ કરી લઉં. તો કન્ટિન્યુ. પ્રથમ આપણે બ્રશ લેવા આવવું પડશે. કયો લઈએ? એ આ લઈ લઈએ. હાલો ને, આ અને બીજો એકાદ હશે. 10 20 કરી લઈએ. ચાલો, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100. આ લઈ જવાનું. ચાલો, ફટાફટ કોલગેટ નાખીએ. તો અત્યારે કન્ટિન્યુ છીએ આપણે પીસી લઈને પણ જો એક હાથમાં પીસી, એક હાથમાં કેમેરો ને એક હાથમાં પાણી. બરાબર, 5 મિનિટ પાણીને આપણે એમ મૂકી દઈએ, ઢોરાય નહીં તો સારું. રેડી આપણી પીસી. ઓય ઓરે, कांड हो गया भाई, इसको ऐसे टेक के रखना पड़ेगा। તો જરીક है ना ટાઈમ લેપ્સ એન્જોય કરી દેના, કેમ કે હું વીડિયો બનાવી કે પછી કરી. ચલો, બાય બાય.
તો મિત્રો, ટાઈમ લેપ્સ તો તમે જોઈ રહ્યા કે કેવી રીતે આપણે બ્રશ કરી નાખ્યો છે અને હવે હે ને તૈયારી ફૂલ છે. આપણી ગાડી જો હવાઈ રેડી છે અને પીયુસી બીયુસી જેટલા ડોક્યુમેન્ટ હતા ને એ પૂરેપૂરા રેડી કરી લીધા. કાલ સવારમાં નીકળવાનું આપણે. અને જો સેટઅપ જો અમે કેમ કર્યો હતો, અહીંયા એક પાટલો રાખ્યો અને અહીંયા પાણીનો આખો મોટો ગ્લાસ ભરીને રાખ્યો અને અહીંથી વાં હું પીસી કરતો હતો, એટલો ગેપ રાખ્યો. પછી ટાઈમ લેપ્સ ચાલુ કર્યો ને પછી પીસી કરવા માંડ્યો એવી રીતે. આવું મને ખબર તો નથી શૂટ આવ્યું હું બરોબર કે નહીં, એટલે ચંપલની તૈયારી કરવી જોઈએ. મારા પપ્પાના સેન્ડલ ધોવાઈ ગયા એટલે આપણે ચંપલ ધોવા જોવે. એટલે આનો ટાઈમ લેપ્સ જોવો હોય ને તો જોઈ નાખો, હું શું કહી શકું તમને. તો મિત્રો, જોઈ લીધું કે આપણે ચંપલનો ટાઈમ લઈ મિત્રો ચંપલ ધોઈ નાખ્યા જોવાય હે ને, જોરદાર રીતે ચમકાવી દીધા. પપ્પાના ધોયા ને એમાં મને દેખાઈ ગયા. કોઈ પીસી પીસી કરી ને પછી ચંપલ ધોઈ નાખવા એટલે બધું કામ થઈ ગયું આપણું. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો? એટલે લગભગ જીનકો નહીં ટાઈમ લેપ્સ હતો એટલે મોટો હોય તો હોય. આજના વિડીયોમાં ખાલી આપણે બ્રશ કર્યો, જાતરી હારી છે અને દેહમાં જવાનું હતું એ બધું કીધું, ચંપલા ધોયા, એટલું જ કર્યું આજના વીડિયો. મળીએ તમને આગલી વિડીયોમાં. અને હા, એ કહી દઉં કે આપણી એક ભીમ યાણી છે, એકલા વિડીયોમાં જોવા જડે કે ના જડે ખબર નહીં. મળીએ તમને આગલી વિડીયોમાં. જય દ્વારકાધીશ.